અમદાવાદ ગ્રામ્ય પોલીસે તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાઈ ગયેલી વસ્તુઓ તેમના મૂળ માલિકને પરત કરી હતી. પોલીસે લોકોના મોબાઈલ, દાગીના, વાહન કે પછી સાયબર ફ્રોડમાં નોંધાયેલી ફરિયાદોમાં તાત્કાલિક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી અંતર્ગત પોલીસે ચોરાયેલી વસ્તુઓ મેળવી તેના મૂળ માલિકોને પરત અપાવી છે. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ અને ડીવાયએસપી નીલમ ગોસ્વામીની હાજરીમાં તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા, ચોરાયેલા બે કરોડ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો. જેમાં ધોળકા ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનમાં એક પોઈન્ટ તોતેર કરોડ રૂપિયાનો મુદ્દામાલ, સાણંદ ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનોમાં સિત્તેર પોઈન્ટ છોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ અને વિરમગામ ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ લાખ ને રૂપિયાનો મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો. તો મુદ્દામાલ પ્રાપ્ત કરીને લોકો ખુશખુશાલ થયા હતા. બે કરોડ સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો છે. તેરા તુઝકો કાર્યક્રમ, તેરા તુઝકો અર્પણ કાર્યક્રમમાં પકડાયેલો મુદ્દામાલ પોલીસે લોકોને પરત કર્યો છે. આ કાર્યક્રમમાં ચોરાયેલી વસ્તુઓ પરત કરવામાં આવી છે. મોબાઈલ, વાહનો સહિતનો મુદ્દામાલ જનતાને પરત કરવામાં આવ્યો છે.
સરકારશ્રી અને ગુજરાત પોલીસનો જે એક પ્રોગ્રામ તેરા તુઝકો અર્પણ, એમાં જે પ્રજાલક્ષી એક પ્રોગ્રામ છે, એને જે પણ ભોગ બનનાર છે એને મુદ્દામાલ પરત અપાવવા માટે ગુજરાત પોલીસની જે કટિબદ્ધતા છે એને માટે પ્રોગ્રામ આ દર્શાવે છે. ઓર આ પ્રોગ્રામમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટી એસપી હેડક્વાર્ટર મેઘા તેવર અને ડીવાયએસપી રોશની સોલંકી અને ત્રણ ડીવાયએસપી ડીએસ ચૌહાણ, નીલમ ગોસ્વામી અને પ્રકાશ પ્રજાપતિની એક આ તમામની કમિટી બનાવીને એ એવા મુદ્દામાલ અને એવા કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ પરત આપી શકાય આ કોર્ટના સંકલનમાં રહીને અને બાકી બીજા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને કઈ રીતે અપાવી શકાય એને માટે એક પહેલા મિટિંગ રાખવામાં આવી હતી. ઓર આ મિટિંગના આધારે પછી મુદ્દામાલનો આઈડેન્ટિફિકેશન કર્યો હતો. ઓર પછી આખા જિલ્લામાં ટોટલ બે કરોડ અને બે કરોડ અને છોતેર લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો છે.